ઇનન ખુશી બેહી હતી, પેટમાં દુખાય તો એના
નશી થઈ ગયો ગાઈ.
ગાઈસ કમ્પ્લીટ લાગતું હતું હારી પોદું નહીં લે તારા માટે.
નહીં
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હતો. હું છું તમારું Viru_vlog ને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ સવાર સવારમાં આપણે વહેલા વહેલા નહીં નાખ્યું, થોડો લેટ વિડીયો ચાલુ કરે. વાગ્યા સાડા દસ વાગ્યા છે. અહીં ખુશી વાસણ ઘસવા બેસી ગયા અને પપ્પાને મમ્મીને બધા ખેતરમાં હોય. ગાઈસ આપણે આવી જઈએ ખેતરમાં, તે પપ્પાને કોમ કરે, પણ કલાક જેવું કોમ કરીને જઈએ આપણે. નહીં પપ્પાને સાહીને કોમ કરે, આટલું બાકી છે વધ કરવાનું તે આય આપણે. તો ગાઈસ અત્યારે થોડા હાથમાં કોરવડિયા થયા એ તે એની દેશી દવા લેવા જઈએ હવે. કે અમારે એક આપણે મતલબ કે આપણા અંકિતને તો ઓળખતા છે, અંકિતના દાદા ને એ રહ્યા એ દવા એની દવાથી જે દેશી દવા ને એનાથી આ કોરવડિયા મટી જાય ને તેથી આપણે દવા લેવા જવાનું હોય. વચ્ચે રસ્તામાં હો ત્યાં અંકિત આવે હોય તો એ બે જણા જઈએ તે દવા લેવા માટે, કારણ કે થોડા હતા ને હવે વધી જાય કોરવડિયા એના કારણે. તો ગાઈસ અત્યારે અમે અંકિત આવી ગયો અને આટલું વેણ્યું આપણે
બે દોડા
બે દોણા આ રીતના બીજ હોય જે દવા માટે આવું ને બતાવું તમને, આવા બીજ હોય અંદરથી નીકળી, એકમાં એકમાં ત્રણ નીકળી, એવો આપણે હોવા જેટલો હોકવાનો જેના કારણે કમ્પ્લીટ થઈ જાય. એટલે એમાં મૂકી દઈએ. તો અત્યારે અંકિતને બે જણા હોકીએ છીએ વારે વારે બધી આ સાઈડની વારે આવ્યા એ હોકતા જઈએ, જેટલો મળી એટલો બરાબર, બાકી બીજી વખત વેન છે.
હમ એટલે મારા બને કે જીલો જ થઈ ગયો.
હા તો ગાઈસ ફાઇનલી આપણા આરી વારથી મળી ગયું. ચો ગયું રે
આગળ કરો
ચો
હા તો જુલિયા અંકિતિયા તો જ્યુ.
ઉપર ઉપર.
હા
હા પોદું લે નશી થઈ ગયો ગાઈ.
ગાઈસ કમ્પ્લીટ લાગતું હતું હારી પોદું નહીં લે
નહીં અરે અંકિતિયા નહીં લે.
નહીં નહીં એરું પોદું જોઈને કહેતા હતા, કારણ કે એરું કમ્પ્લીટ એવું લાગે.
હાર્યું હતું પોદું. હા એટલે તો ગાઈસ આપણો ફરીથી એક પોપટ થઈ ગયો કમ્પ્લીટ રીતે, કે મચ્છી નાખે ઉગરી હતી કમ્પ્લીટ લાગે જોઈ રહ્યું. હાર્યું ગાઈસ, હાર્યું હતું હાર્યું અને અમને બનાવી દીધા આજે. ફાઇનલી ગાઈસ આપણને મળી ગયું. બોર બોરાઈ છે ત્યાં. હા રે જો
લીલો લીલો લીલો
કમ્પ્લીટ. આવો નહીં ચાલે આવો.
પણ આજે ઉપર વાત થયું અંકિત.
હોય એવો જ જોવું.
અલા
અલે લીલો જ પણ અંકિત લીલો જ.
એટલે લીલો જ હોય.
ગાઈસ ફાઇનલી મળી ગયું આપણને.
તો પછી પેલો મોય જાય ને ફાટી જાય ને પાછું
હવે આની આપણે દવા કરીએ. દવા એટલે માળા બોધવાની એ ખાલી વાની
રુદ્રાક્ષ.
રુદ્રાક્ષ જેવી.
તો ગાઈસ, અત્યારે આપણે જમવા બે જમવામાં બનાવીએ મગનું શાક, ઘીનું ગોળ. ખુશી બે જણા અમે ખાવા બે આવીએ. અત્યારે મોડું થયું હતું, દોઢ બે વાગવા આવ્યા છીએ. ખાઈ લઈએ આપણે. ગાઈસ, અત્યારે વિસનગર હતા બે જણા, ખુશી બે જણા બાઈક લઈને આગળ જઈએ. તો આપણે સાડી લેવા આવ્યા અહીંયા ખુશીની દુકાનમાં.
એરી બતાવી, એને બતાવ.
તો ગઈ તો લચ્છી ખાવામાં બે જણા આવ્યા અત્યારે. મેં મગાવીએ મેંગો લચ્છી અને મને ભાવતી નહીં, મને તે અને ચોકોબાર, એકલો ચોકલેટ. તો ભાઈ, હવે આપણે ખાઈ લઈએ કારણ કે મસ્ત મેંગો લચ્છી. હવે જીવ બાળક મારા આવી ખાવી છે. આ ખાવી હવે આવું ના કરો મંડી. હવે જો મસ્ત બનાવી આજે. તો આપણે ખાઈ લઈએ બે જણા, પછી નીકળવું ઘેર જવા માટે. તો ભાઈ, હવે આપણે ઘેર જવા નીકળ્યા છે ખુશી બે જણો. હવે જઈએ આપણે ઘેર ડાયરેક્ટ, બધું લઈ લીધું અત્યારે અહીંથી. હવે હવે નીકળીએ. તો ગાઈસ, હવે આપણે ઘેર આવી ગયા છીએ. મિસ્યો આવ્યો હોય ઘેર આવ્યા છીએ.
અલે તો આવીને આવી હું.
એમાં તો વાતો લાય હાડી લાય.
મમ્મી, પેલા જાડા મોજા તો ના મળે.
ના ના, ચાલશી.
હમ.
હો જે હો, મસ્ત મસ્ત.
ચાલશે ને હવે? લે તારા માટે.
મારે તે રવા દે તો ખાલો હીરો.
ના
મસ્ત હાડી ખુશી, મસ્ત હાડી.
કેવી કેવી ગમા?
હમ અસલ હા.
અરે મારી.
ત્યાં હજી તો ઓગણત્રીસ તારીખે પ્રસંગ તો બીજી લાવવી પડી.
ના, અરે નવી નીકળે
વારી ખુશીની હાડી લા રજવાડી.
રજવાડી ને કલર મસ્ત.
હમ
ખુશી છે અંબાજી પહેરવાનું આરે શિવડાઈ એ દાળ વીરુ માલો. અરે લાયો, હાલ્લો હાલ્લો લાયો. ઓ મને ઘાઘરો લાવું આવા કલરનું રબાર એમ જેવું ને.
હા.
પછી કબજો મને શું.
એટલે તો બાપા અગરબત્તી કરી. જય માતાજી કે
જય માતાજી.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો,
અને શેર કરો.
શેર કરો.
જય રોમાપીર.
જય માપી.
હા, જય બાબારી.
જય બાબારી.
હા, લેડો તા આવજો. આપણે વિસનગરથી દાબેલી તે અત્યારે ખુશી દાબેલી કાઢે હવે. પછી આપણે બધા ભેગા થઈને ખાઈ લઈએ. સાહિલ હાલ નહીં આવ્યો. જો કેટલો લાગે ધોરો હોય ને, આ તો બધાને એવું લાગે કોમ કરી કરી સારું થઈ ગયું, પણ ના, અસલમાં બહુ જ વ્હાઈટ થઈ છે.
એટલે આજ લક્ષ આબુ ગયો તે.
આજે લક્ષ આબુ ગયો તો એના કારણે એ એમ કે હું વ્હાઈટ થઈ ગયો. અને મમ્મી તો મમ્મી લ્યો ખાવા.
આવો આવો બોલાવો.
તો ભાઈ દાબેલી લાયા હતા બધાની, એક એક જ લાયા.
અવીરા તું ના લેજે.
આ લીધી ને એક હન મારા જોડે
અને તું પૂછે
ખાવા બે ત્યાં અંદર.
રસો મને લે લે ભયા.
હમ
આમ ખાઉં લે
ખાઈ લો તમે. તો ભાઈ આપણે બાર ગોગ મહારાજ દીવાબત્તી કરીને આપણે પ્રસાદી કરવાની છે. મંદિર આપણે ગોગ મહારાજનું પ્રસાદી કરવાની. લે સાહેબ,
સાઈડ.
જી ગરમ કરી આવજે સાહેબ. તો ગાઈસ અત્યારે અમે ચૂલો હરગાઈને બેઠા છીએ. ચૂલો હજી હરખો હરગાય નહીં હું હરખી રીતના. અને ખુશી બે જણા બે ખુશી કોમ પાલીને કમ્પ્લીટ આવીએ બે બે હવા હોય. જો આપણે બાણ હોય તવી અને આ ખુશી અને આ ખુશી સન છે કે નહીં છે ને?
હવે એ તો ના બતાવવાનું હોય.
લોકેશન કહું ચાલશે નહીં કેવું. હા, હશે જ કરવું અઠવાડિયા.
રસ ઓછો થઈ ગયો આમાં દેખા.
સરોજ ને બાપડી ખાસી.
ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર વાગ્યા અને કોઈ પેટમાં દુખાતો તો આપણે ગામમાં ગયા હતા, લાયા ઈનો લાયા ને હું ઈનો ખુશી બેસી ગયો તે પેટમાં દુખાય તો એના તો આપણે ઈનો લીંબુ કાઢીને એને પીવડાવીએ. તો ગાઈસ, આપણે બપોરે ગયા હતા વેણવા, જે કોરવડિયાની દવા કહેતા હતા ને, દેશી દવા, એવી આવી ગઈ. કંઠી બનાવી કંઠી બનાવીએ અંકિતના પાને. ત્યારે જેમ જેમ હુકાશે ને આ લીલા લીલા દોણા, એમાં આપણા શરીરમાંથી કોરવડિયા ગાયબ થઈ જાય. તો અહીંથી આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય રોમાપીર કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. જય રોમાપીર.